Akhatrij પર કેમ ખરીદવામાં આવે છે સોનું? જાણો આ પાછળનું ધાર્મિક મહત્વ. આ વર્ષે અક્ષય તૃતીયા 30 એપ્રિલે છે. આ તહેવારને લઈને અનેક પૌરાણિક માન્યતાઓ પ્રચલિત છે. હિન્દુ ધર્મમાં અનેક તહેવારો અને પર્વોનું ધાર્મિક તેમજ સાંસ્કૃતિક મહત્વ હોય છે, જેમાં અક્ષય તૃતીયાને અત્યંત પાવન અને શુભ તિથિ માનવામાં આવે છે. આ પર્વ વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ મનાવવામાં આવે છે. આ વર્ષે તે 30 એપ્રિલના રોજ મનાવવામાં આવશે. અક્ષય તૃતીયાને અબૂજ મુહૂર્ત માનવામાં આવે છે, એટલે કે આ દિવસે કોઈ પણ શુભ કાર્ય માટે પંચાંગ જોવાની જરૂર પડતી નથી. આ દિવસ ધાર્મિક, પૌરાણિક, આધ્યાત્મિક અને સામાજિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનો હોય છે. અક્ષય તૃતીયાને લઈને ઘણી પૌરાણિક માન્યતાઓ પ્રચલિત છે. આ તિથિ અક્ષય શબ્દના મહત્વને સ્પષ્ટ કરે છે, જેમાં અક્ષયનો અર્થ છે જે ક્યારેય ન ખૂટી જાય, એટલે કે આ દિવસે કરેલા કોઈ પણ પુણ્ય કર્મો, દાન કે પૂજા ચિરસ્થાયી ફળ આપનારા હોય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે સગાઈ, લગ્ન, ગૃહપ્રવેશ, મુંડન, ભૂમિપૂજન, વાહન ખરીદવા, વ્યવસાય શરૂ કરવા જેવા તમામ શુભ કાર્યો કોઈ ખાસ મુહૂર્ત વિના કરી શકાય છે. ખાસ કરીને તેઓ માટે આ દિવસ મહત્વનો છે કે જે લાંબા સમયથી કોઈ શુભ કાર્ય માટે યોગ્ય દિવસની રાહ જોઈ રહ્યા હોય. અક્ષય તૃતીયાએ સોનું ખરીદવાનું ઘણું મહત્વ છે. અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાની પરંપરા ખૂબ જ પ્રાચીન છે. માન્યતા અનુસાર આ દિવસે સોનું ખરીદવાથી ઘરમાં ધન ધાન્યની કદી પણ ઉણપ રહેતી નથી અને પરિવાર પર માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. સોનાને શુભતા, સમૃદ્ધિ અને સ્થાયિત્વનું પ્રતીક માનવામાં આવે છે. અક્ષય તૃતીયાએ સોનાની ખરીદી માત્ર આર્થિક રીતે લાભદાયી નથી, પરંતુ તે ધાર્મિક રીતે પણ પુણ્યદાયક છે. આ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન કુબેરની વિશેષ પૂજા કરવાનો પણ વિધાન છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન કુબેરને ખજાનો પ્રાપ્ત થયો હતો, તેથી આ દિવસે તેમની પૂજા કરવાથી વ્યક્તિને અસીમ ધન અને વૈભવની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે માતા લક્ષ્મીની કૃપાથી જીવનમાં સૌભાગ્ય, સમૃદ્ધિ અને યશની વૃદ્ધિ થાય છે. આ સિવાય દાન, સ્નાન, જપ, તપ અને વ્રતનું પણ આ દિવસે વિશેષ મહત્વ હોય છે. ગંગા સ્નાન કરવું અને ગરીબોને અનાજ, વસ્ત્ર, પાણી વગેરેનું દાન કરવું, આવા કાર્યો વ્યક્તિને અક્ષય પુણ્યની પ્રાપ્તિ કરાવે છે.